Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, ધોરણ 12 commerce માં એકાઉન્ટમાં આપણે છીએ ચેપ્ટર નંબર 6 ભાગીદારની નિવૃત્તિ અને મૃત્યુ, એમાં 8 માસનો દાખલો જોઈએ. 8 માસનો સ્વાધ્યાયનો દાખલો. ચાલો, 4:3:2ના પ્રમાણમાં નન્નું વેચતા ભાગીદાર, એટલે જૂનું પ્રમાણ છે 4:3:2. તારીખ 31/3/17ના રોજ પાક્કું સરવૈયું નીચે મુજબ છે, એટલે 31/3/17નું પાક્કું સરવૈયું. જૂની પાઘડી આપી એટલે જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાનું. મૂડી છે, અનામત છે, વળતર છે, લોન પણ છે, લેણદાર છે, જમીન મકાન, યંત્ર સ્ટોક, દેવાદાર, બેંક અને જાહેરાત ઝુંબેશ ખર્ચ, અવાસ્તવિક મિલકત. બરાબર, આગળ જઈએ. 1/4/17 રોહિત નિવૃત્ત થાય છે. ચાલો ધ્યાન રાખજો, રોહિત, મોહિત અને વિરાટમાંથી પહેલો ભાગીદાર રોહિત નિવૃત્ત થયો, તેનો ભાગ છે 4, 4 ને 3 7, બરાબર, 7 ને 2 9, એટલે 4 નવમાંશ ભાગનો એ ભાગીદાર નિવૃત્ત થાય છે. બાકી રહ્યા મોહિત અને વિરાટ. ચાલો આગળ જઈએ. જમીન મકાનની કિંમત, યંત્રની આટલી, દેવાદારો આટલા, લેણદારો આટલા, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન કર્યું 1.80, જે આપણે લાભના પ્રમાણમાં આપીશું નિવૃત્ત થનારને. મોહિત અને વિરાટનું નવું પ્રમાણ આપ્યું 2:1, તો જૂનું પ્રમાણ હતું 4:3:2, બરાબર. રોહિત નિવૃત્ત થઈ ગયો, મોહિત અને વિરાટનું નવું પ્રમાણ આપ્યું 2:1. તો આપણે શું કરવું પડશે? તો સૌ પ્રથમ આપણે ખાસ લાભ મેળવવો પડશે, બરાબર, લાભનું પ્રમાણ. ચાલો એ તો મેળવીએ, પણ એ પહેલા અહીંયા જે જૂની પાઘડી છે એને આપણે માંડી વાળીએ. શું બનાવવાનું થશે? પુનઃમૂલ્યાંકન ખાતું, ભાગીદારના મૂડી ખાતા, રોકડ બેંક ખાતાની જરૂર નથી, છતાં બનાવવું હોય તો બનાવી શકાય, બરાબર. અને છેલ્લે નવું પાકું સરવૈયું. તો સૌ પ્રથમ હું તમને મૂડી ખાતામાં મૂડી મુકાવી દઉં. 160, 96 અને 80, ત્રણે ત્રણના મૂડી ખાતામાં. આ મૂડી ખાતામાં 160, 96 અને 80 ત્રણે ત્રણની બાકી આગળ લાવ્યા. એટલે પહેલા પુનઃમૂલ્યાંકન ખાતું, ત્યારબાદ મૂડી ખાતા, બેંક ખાતું અને છેલ્લે નિવૃત્તિ બાદનું પાકું સરવૈયું. આગળ વધીએ. બેંક ખાતું બનાવ્યું તો બેંકની બાકી મૂકી દેવાની 63,000, શરૂઆતની બાકી છે 63,000, જોઈ લઈએ આપણે. ચાલો, બેંકની બાકી છે 63,000. ઓકે, ચાલો, એટલે મૂડીની બાકી, જમા બાકી અને બેંક મિલકત છે, મિલકતની ઉધાર બાકી, બાકી આગળ લાવ્યા 63,000. હવે જૂની પાઘડી આપણે સૌપ્રથમ માંડી વાળીએ 36,000, જૂના પ્રમાણમાં 4:3:2, તો 36,000 ગુણ્યા 4ના છેદમાં 9, 3ના છેદમાં 9 ને 2ના છેદમાં 9. ચાલો, આ જૂની પાઘડી 36,000 4:3:2માં માંડી વાળતા કેટલી રકમ આવશે? 16,000, 12,000 ને 8,000. તો રોહિતના મૂડી ખાતે, મોહિતના મૂડી ખાતે અને વિરાટના મૂડી ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. તો ત્રણે ત્રણ 16, 12 ને 8, ત્રણે ત્રણ એના મૂડી ખાતે ઉધાર આપણે બતાવી દઈએ. ચાલો, 16, 12 ને 8 મૂડી ખાતાની ઉધાર, બરાબર. આ મૂડી ખાતાની ઉધાર બાજુ જૂની પાઘડી આપણે માંડી વાળી તે. હવે આપણે નવી પાઘડી તરફ જઈએ જરા. તો નવી પાઘડી માટે લાભનું પ્રમાણ મેળવવું પડે, બરાબર. અને લાભનું પ્રમાણ એટલે રોહિત, મોહિત અને વિરાટનું જૂનું પ્રમાણ 4:3:2, એમાં વિરાટ નિવૃત્ત થઈ ગયો તો મોહિત અને વિરાટનું પ્રમાણ 2:1, લાભ બરાબર નવો ભાગ નવું પ્રમાણ માઇનસ જૂનો ભાગ. તો સૌપ્રથમ મોહિત અને વિરાટ, મોહિત અને વિરાટ. ચાલો, મોહિતનો લાભ 2:1 એટલે 2 તૃતીયાંશ ને 1 તૃતીયાંશ, મોહિત અને વિરાટ, માઇનસ જૂનો ભાગ, જૂનો ભાગ 3 નવમાંશ અને 2 નવમાંશ. છેદ સરખા કરો, આ 3 એને 3 વડે ગુણો, 3 તેરી 9, તો 3 દુ 6, 6 માઇનસ 3 એટલે 3ના છેદમાં 9, 3 એકા 3, 3માંથી 2 જાય તો 1, 1ના છેદમાં 9. છેદ સરખા કરતા તો હવે તમને ખ્યાલ આવી ગયો. તો લાભનું પ્રમાણ 3:1 એટલે 3:1ના પ્રમાણમાં વહેંચશે, બરાબર. પરંતુ પાઘડી કુલ કેટલી છે આપણી પાસે? તો રોહિતને, ઓકે, આ છેલ્લું હતું 20,000 રોહિતને ચૂકવવા. કુલ પાઘડી છે 1,80,000. તો 1,80,000માં રોહિતનો ભાગ કેટલો? 4, બરાબર. તો 1,80માં રોહિતનો ભાગ 4ના છેદમાં 9 એટલે 80,000. 80,000 પાઘડી તમારે 3:1માં આપવાની છે, બરાબર. તો 80,000માં સૌ પ્રથમ મોહિત કેટલી આપશે? 3:1માં 3 ચતુર્થાંશ. વિરાટ આપશે 80,000ના 3:1માંથી 1 ચતુર્થાંશ, 60,000 ને 20,000 એ કોને મળશે? રોહિતને. તો મોહિતના મૂડી ખાતે ઉધાર 60,000, વિરાટના મૂડી ખાતે ઉધાર 20,000, તે રોહિતના મૂડી ખાતે જમા 80,000. એની આપણે નોંધની ખતવણી કરી નાખીએ. રોહિત અને વિરાટ બંનેના મૂડી ખાતે ઉધાર 60 અને 20, વિગતમાં લખીશું રોહિત. ચાલો, મૂડી બરાબર મોહિત અને વિરાટ 60 અને 20, વિગતમાં લખીશું રોહિત. ઓકે, અને સાથે સાથે રોહિતના મૂડી ખાતાની જમા બાજુ 60,000 અને 20,000 આ પાઘડી, વિગતમાં લખીશું મોહિત અને વિરાટ. ખતવણી કરી, બરાબર. એટલે આ ખતવણી આપણે ત્યાં કરી નાખી. રોહિતના મૂડી ખાતે જમા 80, પણ નામ બંનેનું અલગ અલગ, રોહિત અને વિરાટ 60 અને 20. તો અહીંયા આપણે બતાવી દીધું મોહિત અને વિરાટ 60 અને 20 થઈ ગયા 80,000. ઇન શોર્ટ, પહેલો ટોપિક પાઘડીનો જ હોય એ સોલ્વ કરી નાખવાનો, પછી આખો દાખલો સિમ્પલ હવે તમારા માટે. ચાલો, હવે આપણે હવાલા સોલ્વ કરીએ. જમીન મકાન 1,80,000 ગણો. ચાલો, જમીન મકાન, ચાલો પાઘડી આવી ગયું. જમીન મકાન છે 1.50, નવી કિંમત તમને કીધું 1.80 ગણો, 30,000નો વધારો થયો. ચાલો, તો 30,000નો વધારો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ જમીન મકાન 30,000, ઉપજ આવક જમા, અને નવી કિંમત 1.80, નવા પાક્કા સરવૈયામાં 1.80 જમીન મકાન. ઓકે, આગળ વધીએ. હવાલા નંબર 2, યંત્રની કિંમત 15,000 થી ઘટાડવી, 15,000 સુધી નહીં, 15,000 થી ઘટાડવી, બરાબર. તો યંત્ર છે કેટલું? યંત્ર 90,000, એમાં 15,000 આપણે ઘટાડી દેવાના છે. ચાલો, તો યંત્ર ખાતે 15,000 ઘટ્યા એટલે ખર્ચ નુકસાન ઉધાર, બરાબર? અને ઘટાડીને નવી કિંમત યંત્રની મૂકી દેવાની 75. 90માંથી 75 બાદ કરો, 90માંથી 15 બાદ કરો એટલે 75. નેક્સ્ટ, દેવાદારો પર 10% ઘાલખાદ અનામત. ચાલો દેવાદારો કેટલા છે જોઈ લઈએ. 60,000, તો 60,000 ને 10% એટલે 6,000 થાય, પણ જૂની અનામત છે 4,000, તો 6,000માંથી 4,000 બાદ કરો એટલે 2,000 નવા ઊભા કરવા પડે. પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ અને નવા પાકા સરવૈયામાં 60,000 માઇનસ 6,000, તો પેલા 2,000 આપણે પુનઃમૂલ્યાંકનમાં ઉધાર બાજુ લાવીએ. ચાલો ઘાલખાદ અનામત 2,000, 6 માઇનસ 4 કરતા અને નવી કિંમત નવા પાકા સરવૈયામાં દેવાદાર 60,000 માઇનસ 6,000 બહાર આવશે 54,000. આગળ વધીએ. ચાલો ત્યારબાદ લેણદારો પૈકી 5,000 ચૂકવવા પડશે નહીં તો ફાયદો થયો. હવે લેણદારો છે કેટલા? 64,000, એમાંથી 5,000 ચૂકવવાના નથી એટલે વધ્યા 59,000. તો પહેલાં તો ફાયદો થયો એટલે પુનઃમૂલ્યાંકનની જમા બાજુ લેણદારો 5,000 અને નવા પાકા સરવૈયામાં 59,000 લેણદારો. ઓકે, આગળ ચાલો પેઢીની પાઘડીનું મૂલ્યાંકન આવી ગયું, મોહિત અને વિરાટનું પ્રમાણ આવી ગયું. આ ધ્યાન રાખજો, રોહિત નિવૃત્ત થયો એને 20,000 તરત જ ચૂકવવાના રોકડા અને બાકીની રકમ લોન તરીકે રાખવાની, એ છેલ્લે લઈશું. આગળ જઈએ. ચાલો હવે મૂડી ખાતું આવી ગયું, એન્ટ્રી અપાઈ ગઈ. અનામત ભંડોળ વેચી દો 4:3:2માં, એટલે મૂડી ખાતાની જમા બાજુ 45,000. કામદાર વળતર અનામત 13,500 એ પણ વેચી દો 4:3:2ના પ્રમાણમાં. એ આપને ખ્યાલ છે, 45,000 ગુણ્યા 4 ભાગ્યા 9, 45,000 ગુણ્યા 3 ભાગ્યા 9, 45,000 ગુણ્યા 2 ભાગ્યા 9, બરાબર? એટલે અનામત ભંડોળ મૂડી ખાતાની જમા બાજુ. ચાલો અનામત ભંડોળ ઓકે 20,000, 15,000 ને 10,000. એ રીતે કામદાર વળતર અનામતને વેચશું તો 6,000, 4,500 અને 3,000. ઓકે ચાલો એટલે આ બંને વસ્તુ આપણે વેચી દેવાની છે 13,500. કયા પ્રમાણમાં? 4:3:2ના પ્રમાણમાં. લોન હવે જો આ ત્રણમાંથી રોહિત નિવૃત્ત થયો ને મિત્રો, તો રોહિતની મૂડી મૂડી ખાતામાં લખવાની, નિવૃત્ત થાય તે રોહિતની લોન મૂડી ખાતામાં લખવાની. જ્યારે મોહિત નિવૃત્ત નથી થતો તેથી તેની લોન જે છે એ પાક્કા સરવૈયામાં, ધ્યાન રાખજો. તો રોહિતની લોન આપણે સૌપ્રથમ લખીએ મૂડી ખાતાની જમા બાજુ. ચાલો એક પછી એક બતાવું. રોહિતની લોન મૂડી ખાતાની જમા બાજુ આવી ગયું 10,000. ઓકે, કારણ કે એને કુલ કેટલા પછી આપણે આપવાના થશે ને એ ગણતરી માટે અહીંયા મૂડી ખાતામાં બતાવવાનું. જ્યારે મોહિતની લોન હતી એ નવા પાક્કા સરવૈયામાં આપણે બતાવવાની છે. મોહિતની લોન 16,000 એ નવા પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ. ચાલો મોહિતની લોન નવા પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ, બરાબર? એ તો દેવું છે, દેવા બાજુ જ રહે. લેણદારો આવી ગયા. ઓકે, મૂડી દેવા બાજુનું બધું કમ્પ્લીટ. જમા બાજુ મિલકતમાં, તો મિલકતમાં પાઘડી, જમીન, મકાન, યંત્ર આવી ગયું. સ્ટોક બાકી 85,000, એમનું એમ મિલકતમાં સ્ટોક. બેંક આવી ગયું. જાહેરાત ઝુંબેશ ખર્ચ અવાસ્તવિક મિલકત છે, વેચવું પડશે. પેલા સ્ટોક નવા પાકા સરવૈયામાં બતાવી દઉં, 85,000, આ સ્ટોક 85,000, બરાબર?
અને જાહેરાત ઝુંબેશ ખર્ચ જે છે મિત્રો એ જૂના પ્રમાણમાં વેચવી પડશે 4500, 4:3:2માં 4500 નવા મૂડી ખાતામાં. ચાલો જાહેરાત ઝુંબેશ ખર્ચ અહીંયા બરાબર 2000, 1500 અને 1000 જૂના પ્રમાણમાં વેચી દેવાની. ઓકે, એટલે આખું પાકું સરવૈયું આપણું અહીંયા સોલ્વ થઈ ગયું. બરાબર. હવે આપણે જઈએ હવાલાની અંદર. હવાલામાં એક હવાલો ખાલી બાકી છે. રોહિતને 20,000 તરત જ ચૂકવવાના નિવૃત્ત થતા અને બાકીની લોન રાખીશું. તો એના માટે આપણે સૌ પ્રથમ ખાતા બંધ કરીશું, પુનઃ મૂલ્યાંકન. ચાલો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ 35, ઉધાર બાજુ 17, બાદ કરતા 18,000 વધશે. 18,000 પ્રશ્નાર્થ ચિહ્ન, જૂનું પ્રમાણ 4:3:2માં વેચતા રોહિત, મોહિત, વિરાટ 8 6 4, ત્રણે ત્રણ જમા બાજુ 8 6 4, બરાબર. નફો મૂડી ખાતાની જમા બાજુ. હવે મોહિત અને વિરાટ એ પછી આપણે ક્લોઝ કરીએ. ચાલો પેલા રોહિત નિવૃત્ત થઈ છે એને આપણે ક્લોઝ કરી દઈએ. તો રોહિતનો સરવાળો 248 જમા બાજુ, 248માંથી રોહિતનો ઉધાર બાજુનો 160 અને 1,60,000 છે અને 2,000, 162 બાદ કરશો મિત્રો એટલે જે રકમ આવે એમાં પાછી જે રોકડ આપણે આપવાની છે એટલે રોકડ આપી દઈશું 20,000. આપણને કહ્યું કે રોહિતને 20,000 રોકડા ચૂકવી દો, બરાબર, બાકીની રકમ લોન તરીકે રાખો. તો આપણે અહીંયા લખીશું રોકડ ખાતે 20,000. ઓકે, હવે રોકડ ખાતે 20,000 આપ્યા તો રોકડ જાય એટલે આ લેનાર છે એને ઉધાર થાય અને રોકડ જાય એટલે રોકડ ખાતે જમા થાય. એટલે અહીંયા આવી ગયો રોહિતના મૂડી ખાતે 20,000, બરાબર. એટલે બે એન્ટ્રી થઈ ગઈ. ચાલો હવે સરવાળો બાદ કરતા 248માંથી આ રકમ તમે બાદ કરશો 160, 2 અને 20 એટલે વધશે 246. 246ની હવે રાખવાની લોન. આગળના દાખલામાં એવું હતું કે લોન કેટલા રોકડા આપીએ એવું કશું નહોતું કહ્યું, એટલે બધી રકમ લોન તરીકે. અહીંયા 20,000 રોકડા ચૂકવો તો એ રોકડમાં અને બાકીના 246 લોન. તો રોહિતની લોન 2,46,000 નવા પાક્કા સરવૈયામાં. અહીંયા જુઓ રોહિતની લોન 2,46,000. ઓકે, હવે મૂડી ખાતા બંધ કરીએ તો મોહિત સરવાળો 1,21,500, 1,21,500માંથી આ બાદ કરશો એટલે અહીંયા દેખાશે તમને 48,000 અને વિરાટ 97,000, 97,000માંથી આ બાદ કરશો એટલે દેખાશે 68,000. આ આખરની મૂડી 48 અને 68, તો નવા પાક્કા સરવૈયામાં 48 અને 68 પૂરું 1,16,000 ફિનિશ, બરાબર. ચાલો હવે બેંક ખાતું, તો બેંક ખાતામાં ઉધાર બાજુ 63 છે, રોકડા આપણે ચૂકવ્યા 20 તો વધ્યા 43, બાકી આગળ લઈ ગયા આ 43 ફિનિશ.
અને હવે ટોટલ સરવાળો કરશો એટલે 4,37,000 કમ્પ્લીટ. ઇન શોર્ટ, આખા દાખલાની અંદર મહત્વની બે વસ્તુ, એક પાઘડી માટે લાભનું પ્રમાણ મેળવો, લાભના પ્રમાણ પ્રમાણે વેચી દો, ચાલુ ભાગીદારો જે છે એ લાભ લેશે એટલે પેલો નિવૃત્ત થનાર ભાગીદારને એટલા રૂપિયા આપશે લાભના પ્રમાણમાં. ઓકે, એટલે લાભ લેનાર ખાતે ઉધાર ને ત્યાગ કરનાર ખાતે જમા. બીજી વસ્તુ, જ્યારે ભાગીદાર નિવૃત્ત થતો હોય તો એના ભાગની રકમ એને આપણે આપી દેવાની હોય, આપી દેવાની હોય એટલે 20,000 રોકડા આપવાના કહ્યા, તો બાકીના રૂપિયા નથી આપ્યા તો લોન તરીકે રાખ્યા, એટલે આ 2,46,000 લોન તરીકે રાખ્યા તો નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ બતાવી દેવાના, અને 20,000 ચૂકવ્યા એટલે રોકડ એટલી ઘટી જશે, આ 20,000 ચૂકવી દીધા. Very simple. Okay, ચાલો, thank you very much. Next બીજો દાખલો આપણે જોઈશું પછી.